મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર છે, કારણ કે આગામી 3 કલાકમાં હળવા વરસાદની આગાહી કરી છે હવામાન વિભાગે. મહીસાગર, પંચમહાલ, દાહોદમાં હળવા વરસાદનું અનુમાન છે. આ સાથે છોટાઉદેપુર, નર્મદા, તાપીમાં પણ કમોસમી વરસાદ વરસી શકે છે. તો ડાંગ, વલસાડમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આગામી 3 કલાકમાં હવામાન વિભાગે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. ખાસ કરી મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આ તરફ ગુજરાતમાં ભરશિયાળે વાતાવરણમાં પલટો યથાવત છે. આજે રાજ્યના 25 જિલ્લામાં કરા અને ગાજવીજ સાથે કમોસમી વરસાદનું અનુમાન વ્યક્ત કરાયું છે. હવામાન વિભાગે 25 જિલ્લામાં માવઠાની આગાહી કરી છે. તેને લઈ ખેડૂતોમાં ચિંતા વધી. હવામાન વિભાગની આગાહી મુજબ આજે સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લી અને નર્મદામાં કરા સાથે માવઠું વરસવાનું અનુમાન વ્યક્ત કરાયું છે. આ સાથે જ વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગ, તાપી, વલસાડ, નવસારી, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન સાથે કમોસમી વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. જોકે આ માવઠાને પગલે હવે ખેડૂતોના વરિયાળી, બટાટા, ઘઉં, ચણા, જીરું, રાયડામાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ગઈકાલે સાબરકાંઠાના ખેડબ્રહ્મામાં તો કમોસમી વરસાદની સાથોસાથ કરા પણ પડ્યા હતા, જ્યારે કે અંબાજી, નડિયાદ, અરવલ્લી સહિતના અનેક જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદ પણ નોંધાયો છે. તો આ તરફ મહીસાગર જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને તેની વચ્ચે આજે ઓચિંતા ગાઢ ધુમ્મસ પણ છવાઈ. લુણાવાડા સહિતના અનેક જિલ્લાના અનેક તાલુકામાં વહેલી સવારના ગાઢ ધુમ્મસની ચાદર જોવા મળી હતી અને ધુમ્મસ એટલી ગાઢ હતી કે 10 ફૂટ સુધી દૂર પણ જોવું હોય તો મુશ્કેલી પડે અને ગાઢ ધુમ્મસના કારણે જ સવારના સમયે ઘરની બહાર નીકળતા વાહન ચાલકોને વાહનોની હેડલાઇટ ચાલુ કરી અને વાહન હંકારવાની ફરજ પડી. વાતાવરણમાં સતત પલટાને જોતા ખેડૂતોને વાવેતર કરેલ પાકને નુકસાન જવાની ભીતિ વ્યક્ત થઈ છે. ખેડૂતોએ વાદળછાયા વાતાવરણના કારણે પાકમાં જીવાત પડવાની શક્યતા પણ વ્યક્ત કરી છે. આ તરફ માવઠાની આગાહીની વચ્ચે દાહોદ જિલ્લામાં પણ ગાઢ ધુમ્મસ છવાઈ. ધુમ્મસને પગલે હિલ સ્ટેશન જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ધુમ્મસના કારણે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો છે અને તેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. શહેરની સાથે જ જિલ્લાના મોટાભાગના તાલુકામાં પણ આ જ પ્રકારનું વાતાવરણ જોવા મળ્યું, એટલે કે ધુમ્મસની ચાદર પથરાયેલી જોવા મળી રહી છે. કમોસમી વરસાદની આગાહીને જોતા ખેડૂતો પણ હવે ચિંતાતુર બન્યા છે.